ભાજપના નેતા પુરશોતમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈ રાજપૂત સમાજમાં દિન પ્રતિદિન રોષ વધતો જઈ રહ્યો છે, ત્યારે ક્ષત્રિય નારીની અસ્મિતાની લડાઈને લઈ ક્ષત્રિય ધર્મ રથ શક્તિપીઠ અંબાજીથી ક્ષત્રિય અસ્મિતા રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જે દાંતા વડગામ થઈને મોડી સાંજે પાલનપુર પહોંચ્યો હતો અને પાલનપુરના ગણેશપુરા ખાતે ક્ષત્રિય આગેવાનો દ્વારા રાત્રિ સભાને સંબોધવામાં આવી હતી, જ્યાં ક્ષત્રિય આગેવાનોએ ભાજપ અને પરસોત્તમ રૂપાલા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ભાજપ વિરોધી મતદાન કરવા અપીલ કરી હતી. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે કરેલા નિવેદન બાદ સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે રોષ નીકળ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ બાદ તેમની ટિકિટ રદ ન થતાં ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવા ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય નારીની અસ્મિતાની લડાઈને લઈ ક્ષત્રિય ધર્મ વિવિધ શક્તિપીઠોથી નીકળવામાં આવ્યો હતો, જેને લઈને બનાસકાંઠા શક્તિપીઠ અંબાજી ખાતે મોટી સંખ્યામાં આ રથ પ્રસ્થાન પૂર્વ તમામ ક્ષત્રિયો અંબાજી પહોંચી પ્રથમમાં અંબાના દર્શન કર્યા હતા. ત્યારબાદ માતાજીના મંદિરે શિખરે ધ્વજા ચડાવી અંબાજી ખાતેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ધર્મરથ ભાજપ વિરોધ મતદાન કરવાના પ્રચાર કરતા દાંતા વડગામ થઈને પાલનપુર પહોંચ્યો હતો, જ્યાં રસ્તામાં વિવિધ જગ્યાએ આ ધર્મરથનું શ્રી રાજપૂત કરણી સેના અને ક્ષત્રિયો દ્વારા અસ્મિતાનું રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જોકે આ ધર્મરથ મોડી સાંજે પાલનપુર ખાતે આવી પહોંચતા તેનું સ્વાગત કરી પાલનપુર ગણેશપુરામાં રાત્રિ સભાનું આયોજન કરાયું હતું, જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપ પરસોત્તમ રૂપાલા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
जिस कवि की कल्पना में जिंदगी हो प्रेम की, उस कवि को आज तुम नकार दो। भीगती आंसू में आज।
જી, જય ભવાની. આજે આપણે જોઈ છે કે 24 તારીખે જે રાજકોટમાં રૂખી સમાજમાં પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે અભદ્ર ટિપ્પણી કરી છે, એક રીતે તો એને છે ને સ્ત્રીઓનું અપમાન જ કર્યું છે. અને આ તો આપણે ક્ષત્રિય સમાજની સ્ત્રીઓ હતી, કોઈ પણ સમાજની સ્ત્રીઓ હોય તો અપમાન સહન ન કરી શકે. એના માટે ઘણા આંદોલન કર્યા, બધું કર્યું, પણ રૂપાલાભાઈએ પોતાની એક ટિકિટ પાછી ખેંચી નથી. અને એને પાછી ન ખેંચવામાં એને ભાજપ સરકારનો પૂરો સપોર્ટ છે. અમે અને નરેન્દ્રભાઈ મોદીએ તો ગુજરાતમાં આવ્યા ત્યારે એમ કીધું હતું કે ગમે તે ગુજરાતની સ્ત્રીઓને મારી જરૂર પડે તો ગમે ત્યારે ફોન કરો, હું હાજર છું એમ. અને એની વાત કરી તો આજે આ નરેન્દ્રભાઈ મોદીએ પણ જોવું જોઈએ કે આટલા ટાઈમથી આ આંદોલન ચાલે છે તો કેમ એક પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નથી ખેંચતા? આજે અમે ક્ષત્રિય સમાજની સ્ત્રીઓ અમે કોઈ દિવસ ઘરની બહાર નથી નીકળી, કોઈ દિવસ અમે કોઈ દિવસ, તો આજે અમારે આંદોલન કરવા માટે બહાર નીકળવું પડે છે, અમને પણ નથી ગમતું એ. અને આજે અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ કેટલા હેરાન થાય છે એક પુરુષોત્તમ રૂપાલાના કારણે. તો પુરુષોત્તમ રૂપાલાભાઈમાં થોડી પણ શરમ હોય ને તો હજુ એને ટિકિટ પાછી ખેંચી લેવી જોઈએ, છતાં એને ખેંચી નથી.
સવારે જે રેલી છે એક્ઝેક્ટ 8 વાગે ચાલુ થશે. એમાં મોટી સંખ્યામાં આપણી આજુબાજુની બધી સોસાયટીના ભાઈઓ અને બહેનો જોડાય.
હવે અમારું આંદોલન પાર્ટ 2 ચાલુ થઈ ગયો છે, અમારો ધર્મરથ ચાલુ થયો છે અને અમને પૂરેપૂરો અમારા પર વિશ્વાસ છે કે અમે એમને બતાવી દઈશું એમ.
બહેનોને વિનંતી છે કે આપણે મોટા સુધી ના આવી શકે કંઈ નહીં, પણ પાલનપુર એરોમા સર્કલ સુધી બહેનો સવારે યાત્રામાં જોડાય અને અહીંયા આવી જાય.
હવે ભાજપ સરકારને પણ બતાવી દઈશું કે તમારું અભિમાન શું છે.
એટલે અહીંયા આવી જશે તો એવું હશે તો આપણે યાત્રામાં જોડાવા માટે કંઈક સાધનની વ્યવસ્થા જે કરવાની થતી હશે તો એ પણ આપણે કરીશું, કારણ કે આપણી જે આ યાત્રા છે પેદલ નથી, સાધનોમાં જ છે.
એટલે અમારો વિજય તો નક્કી જ છે. 26માંથી ભલે અમને 5 રૂપાલાભાઈ આવી જતા હશે તોય પણ કંઈ વાંધો નથી, પણ અમે એને બતાવશું. અને 26માંથી 10 સીટો પર પણ અમે વિજય કરશું ને તો અમે એમ સમજશું કે અમારો અસ્મિતાની લડાઈ અસ્મિતાની લડાઈમાં અમે જીતી શક્યા.
ચંદનસિંહ બાવલને પાલનપુર શહેર પ્રમુખને વિનંતી કરીશ કે આભાર વિધિ કરી દે.
જય ભવાની. મારું નામ રેખાબા રાયજાદા.
બાપુ, બનાસકાંઠામાં રથ લઈને નીકળ્યા છો, કયો કયા પ્રકારના વિરોધ પ્રદર્શન કરશો?
જો આજે અમે માં આદ્ય શક્તિ શક્તિપીઠ જગતજનની માં અંબાના ધામથી 1500થી વધારે ગાડીઓ સાથે ધર્મરથ લઈને નીકળ્યા છે. અમે આજે મા અંબાના ચરણોમાં વંદના કરી અને ધર્મ ધજા પણ ચડાવી. એની પાછળનો અમારો ઉદ્દેશ હતો કે સમગ્ર ગુજરાતની પ્રજા સુખી થાય, સમૃદ્ધ બને, આ શાંતિપ્રિય ગુજરાત શાંતિપ્રિય રહે અને અમારી અસ્મિતાની જે લડાઈ છે એમાં મા અમને આશીર્વાદ આપે. આમાં વિરોધની, આ ધર્મરથના વિરોધને કંઈ લેવા દેવા નથી, આ કોઈ રાજકીય મુદ્દો જ નથી. અમે જે નીકળ્યા છીએ એ નારી અસ્મિતાની વાત લઈને નીકળ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીના જવાબદાર હોદ્દેદાર, લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ જેવો વ્યક્તિ આવો વાણી વિલાસ કરે અને નારી શક્તિનું અપમાન કરે તો અમે પ્રજા સુધી જવાના છીએ કે ભાઈ નારી દીકરી બેન એટલે આ ક્ષત્રિય સમાજની એકલાની વાત નથી, તમામ સમાજોની બેન બેટીની અમે ઇજ્જત કરીએ છીએ. અને અમારા ગુજરાતના અને દેશમાં જે પાળિયા છે ને એ એના સાક્ષી છે કે અમે કોક માટે મળ્યા છીએ, કોઈની બેન બેટી ઇજ્જત માટે. ત્યારે જ્યારે અમારા ઉપર આ પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે તો અમે પ્રજા સુધી જવા માટે, અસ્મિતાની વાત કરવા માટે ધર્મરથ લઈને નીકળ્યા છીએ.
બનાસકાંઠામાં પણ ભાજપના સભામાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે ક્ષત્રિયો દ્વારા, શું કહેશો?
વિરોધ પ્રદર્શન તો અમે પહેલાં જ કીધું હતું કે અમે પહેલાં લોકસાહેબે ઢબે વિનંતી કરી, આવેદનપત્ર આપ્યો, સંમેલનો કર્યો, મહાસંમેલન કર્યું જેમાં 60 લાખ ક્ષત્રિયો હતા અને તેમ છતાં ભાજપે અમારી વાત સાંભળી નહીં. એટલે કોઈ પણ કોઈ પણ મુદ્દો હોય તો એ મુદ્દો ઉકેલવા માટે બંને પક્ષોએ કંઈક વસ્તુ જતી કરવી પડે. એક પક્ષ ના કરે તો સામે 24 કરોડ ક્ષત્રિયો હતા, સામે એક જ રૂપાલા, અને આ ભાજપની જીદ કે રૂપાલા નહીં બદલીએ તો અમને આમાં ક્યાંય તમને એવું લાગે છે ક્ષત્રિય સમાજે કંઈ ખોટું કર્યું હોય? અમે તો આવી કોઈ વાત કરી નથી. એટલે એ લોકોએ રૂપાલાની ટિકિટ ના કાપી તો અમારે ના છૂટકે અમે 80% સમાજ 1980 પછી ભારતીય જનતા પાર્ટીના વોટર છીએ, પણ જો ભાજપને અમારી ના પડી હોય તો અમે પણ ભાજપને માન સન્માન આપવાના નથી. અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીની સભા હોય, કાર્યાલયનું ઉદ્ઘાટન હોય, સંમેલન હોય, એનો અમે એમાં અમારા કાર્યકરો શાંતિ રીત, શિસ્ત, સંયમ, વિવેકપૂર્વક વિરોધ કરે છે. અને અમે તો એ પણ જાહેર કરી દીધું કે 7મી તારીખે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ના કેવળ ક્ષત્રિય સમાજ, આજે આપણે જોયું કે આજે અમને આદિવાસી ભાઈઓનો, ઠાકોર સમાજના ભાઈઓનો, મુસ્લિમ સમાજના ભાઈઓનો, ખત્રી સમાજના ભાઈઓનો, મોલે સલામ સમાજના ભાઈઓનો, દલિત સમાજના બધા સમાજના ભાઈઓનો અમને ટેકો છે, પ્રજાનો ટેકો છે. એટલે વિરોધ તો થવાનો જ છે.
દક્ષિણ ગુજરાતના અંદર CR પાટીલની મિટિંગમાં ક્ષત્રિય સમાજ એક થયા છે, જોડાયા છે.
જો આમાં એ વ્યક્તિગત બાબત છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાયેલો ક્ષત્રિય હોય એ જાય, લોકશાહી છે. પણ આપને કહું કે તારીખ 28/4/2024ના રોજ સાંજે 4 કલાકે બારડોલી ખાતે દક્ષિણ ગુજરાતની 21 ક્ષત્રિય સામાજિક સંસ્થાઓના ઉપક્રમે મહાસંમેલન રાખ્યું છે. એટલે ક્ષત્રિયો એમની સાથે છે. અત્યારે એ મુદ્દો તો ઉડી જશે. 24 તારીખે પાટણ સાહેબ પણ જોઈ લેશે, હા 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 હા, 25,000 ક્ષત્રિયો આવ્યા. એટલે કોઈ ક્ષત્રિયોને બોલાવે અને ક્ષત્રિયો જાય એ એમનો વિષય છે. અમારી સંકલન સમિતિ, કોર સમિતિ અથવા સામાજિક સંસ્થાનો એક પણ આગેવાન, હર્ષભાઈ સંઘવી અત્યારે ફરી રહ્યા છે, કોઈ અમારો ક્ષત્રિય સમાજનો આગેવાન ગયો નથી, જશે પણ નહીં.
બનાસકાંઠામાં કયા કયા કાર્યક્રમો કરવામાં આવશે?
અમારો રથ નીકળ્યો છે, જુઓ, આ પાલનપુરથી કાલે નીકળશે, સમગ્ર શહેરમાં ફરશે, પછી અમે મોટા ગામે જઈશું, ત્યાં 4-5 હજાર ક્ષત્રિયો ભેગા થવાના છે. એથી એ રથ અમીરગઢ જશે, સંપૂર્ણ બનાસકાંઠામાં ફરશે, જનજાગૃતિ લાવશે. અસ્મિતા એટલે શું, ધર્મ એટલે શું, ભાજપનો અહંકાર કેવો છે, શા માટે ભાજપનો વિરોધ, કયા મુદ્દાઓ, એ અમે પ્રજા સમક્ષ મૂકીશું. ધન્યવાદ. Thank you.